નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પ્રદેશ કોંગ્રેસના નવા પ્રમુખ પદે ભરત સોલંકીની વરણી. કમોસમી વરસાદથી પાકને નુકસાન, ખેડૂતોમાં ચિંતા, રોગચાળો વકરશે તેવી સંભાવના. અમદાવાદીઓ સંગીતને કરે છે પ્રેમ. જેઈઈ પરીક્ષા માટે ગણિતના ત્રણ વોલ્યુમ લોન્ચ કરાયા. ગુજરાત એન્વાયરમેન્ટ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ગેમી ડે ની ઉજવણી કરાઈ. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના નવા પ્રમુખ તરીકે પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરત સોલંકીની જાહેરાત પ્રદેશ પ્રભારી અને એઆઈસીસીના મહામંત્રી ગુરુદાસ કામતે કરી છે. સોલંકી હોળી બાદ પ્રદેશ પ્રમુખ તરીકેનો ચાર્જ સંભાળશે તેમ પ્રવક્તા મનીષ દોશી જણાવી રહ્યા છે. ગુજરાત વિધાનસભાની વર્ષ બે હજાર બારમાં યોજાયેલી ચૂંટણીમાં કોંગ્રેસના પરાજય બાદ અર્જુન મોઢવાડિયાએ હારની નૈતિક જવાબદારી સ્વીકારીને પ્રદેશ પ્રમુખ પદેથી પોતાનું રાજીનામું રાષ્ટ્રીય અધ્યક્ષા સોનિયા ગાંધીને મોકલી આપ્યું હતું. જો કે તેમનું રાજીનામું સ્વીકારાયું ન હતું. ત્યારબાદ બે હજાર ચૌદમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને ગુજરાતની તમામ છવ્વીસ બેઠકો પરથી હાર મળી હતી, જેના કારણે વર્તમાન પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ પુનઃ પોતાનું રાજીનામું રાષ્ટ્રીય અધ્યક્ષાને મોકલી આપ્યું હતું. આ અંગે રાષ્ટ્રીય અધ્યક્ષા સોનિયા ગાંધીએ પોતાના રાજીનામાનો સ્વીકાર કરી લીધો છે અને તેમના સ્થાને પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરત સોલંકીની નિમણૂક કરી છે. ત્યારબાદ રાષ્ટ્રીય અધ્યક્ષાએ સોનિયા ગાંધીએ મોઢવાડિયાના રાજીનામાનો સ્વીકાર કરી અને તેમના સ્થાને પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરત સોલંકીની નિમણૂક કરી છે. હવે જોવાનું રહ્યું કે નવા પ્રદેશ પ્રમુખ ભરત સોલંકી કોંગ્રેસને આગળ લઈ જવા માટે કેટલી મહેનત અને તેના શું પરિણામો આવે છે. રાજ્યભરના હવામાનમાં પલટો આવતા ગઈકાલે ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો, જેને કારણે સમગ્ર રાજ્યમાં પાકને નુકસાન થતા ખેડૂતો ભારે ચિંતામાં મુકાઈ જવા પામ્યા છે. જ્યારે બેવડા ઋતુના મારને વચ્ચે વરસાદ વરસાદે અનેક લોકોની મુશ્કેલીઓમાં વધારો કર્યો છે. રાજ્યમાં વકરેલા સ્વાઇન ફ્લૂના દર્દીઓની સંખ્યા વધી રહી છે અને રોગચાળામાં વધારો થવા પામ્યો છે. સરકારી તેમજ ખાનગી હોસ્પિટલોમાં શરદી, તાવ, ખાંસી, મેલેરિયા સહિતના દર્દીઓની સંખ્યામાં વધારો થવા પામ્યો છે.
તેમજ ઠંડીની બેવડી સિઝનમાં હજુ રોગચાળો વધે તેવી ભીતિ સેવાઈ રહી છે. આમ વાતાવરણમાં અચાનક પલટો આવતા ઘઉં, જીરું, કપાસ તેમજ ડુંગળીના પાકને ભારે નુકસાન થતા ખેડૂતોએ સરકાર સમક્ષ નુકસાનીનું વળતર મેળવવા માટે માંગ કરી રહ્યા છે. રાજ્યમાં વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, વલસાડ, નડિયાદ, જુનાગઢ, અમરેલી, સાબરકાંઠા, ભાવનગર, જામનગર, ગીર સોમનાથ, તલાલા, સુરેન્દ્રનગર, ઈડર, ગોંડલ સહિતના અનેક ભાગોમાં રવિવારે સવારથી જ વરસાદ પડતા અનેક લોકો મુશ્કેલીમાં મુકાઈ જવા પામ્યા હતા. રોમાનિયાના સિંગર એક્સટેન્ટનો કોન્સર્ટ શહેરની નજીક આવેલા એક સ્થળે યોજાઈ ગયો. એક્સટેન્ટ ઉર્ફે એડ્રિયન સિનાનો લાઈવ કોન્સર્ટ નિહાળવા શહેરના યંગસ્ટર ઉમટી પડ્યા હતા. સંગીત વિશેના પેશન અંગે પોતાની વાત કરતા તેમણે જણાવ્યું કે મ્યુઝિક મારી જિંદગી છે, હું તેને દિલથી ફીલ કરું છું. મારા સૌથી મનગમતા સોંગ્સ દિલપેમાં પરફોર્મન્સ કરવું મને ગમે છે. અમદાવાદના કોન્સર્ટ કરવાનો મારો મુખ્ય હેતુ એ છે કે હું લોકોના દિલને પ્રેમથી ભરી શકું અને લોકોના દિલમાં ભરપૂર પ્રેમ કરી શકું. હું લોકોને કહેવા માંગુ છું કે સ્પ્રેડ the love. Bollywood ગીતકાર વિશે વાત કરતા તેમણે જણાવ્યું કે મને કનિકા કપૂરને સાંભળવી ગમે છે. મને જ્યારે પણ સમય મળે ત્યારે હું બોલિવૂડ સોંગ સાંભળું છું. બોલિવૂડ એક્ટરમાં મને શાહરૂખ ખાન પસંદ છે અને તેને પણ મારી સંગીત પસંદ છે. ઇન્ડિયા ટૂર વિશે વાત કરતા તેમણે જણાવ્યું કે તેઓ અમદાવાદ બાદ દિલ્હી અને પુણેમાં પણ કોન્સર્ટ કરવા જઈ રહ્યા છે. સાથે સાથે તેમણે ઉમેર્યું કે અમદાવાદી લોકોને સંગીતની પરખ છે અને તેઓ સંગીતને ખરેખર પ્રેમ કરે છે. છેલ્લા ત્રાણું વર્ષથી ઉચ્ચ શિક્ષણ ઉત્તમ શિક્ષણના વિઝનથી કાર્ય કરતા જમનાદાસ પ્રકાશન સંકુલ દ્વારા અત્યાર સુધીમાં શાળાના બાળકોથી માંડીને વકીલો અને ન્યાયાધીશો માટે લીગલ વોલ્યુમ સહિત અંગ્રેજી અને ગુજરાતી ભાષામાં એક હજારથી વધુ પુસ્તક પ્રકાશિત કરવામાં આવ્યા છે. છેલ્લા ત્રાણું વર્ષથી ઉચ્ચ શિક્ષણના ઉત્તમ શિક્ષણના વિઝનની વિઝનથી કાર્યરત જમનાદાસ પ્રકાશન સંકુલ દ્વારા અત્યાર સુધીમાં શાળાના બાળકોથી માંડી વકીલો અને ન્યાયાધીશો માટે લીગલના વોલ્યુમ સહિત અંગ્રેજી અને ગુજરાતી ભાષામાં એક હજારથી વધુ પુસ્તકો પ્રકાશિત કરવામાં આવ્યા છે. તેમાં પણ હવે વધુ એક ઉમેરો કરવામાં આવ્યો છે, જેમાં મોડર્ન જેઈઈની ગણિતના પુસ્તક માટેના ત્રણ પુસ્તકોની ઘોષણા કરવામાં આવી છે. ગુજરાતના જાણીતા ગણિત શિક્ષકો, અગ્રણી આચાર્યો અને શિક્ષણવિદોએ એએમએ ખાતે આયોજિત એક ભવ્ય સમારંભમાં એકત્રિત થયા હતા. ત્યારે અગ્રણીય ગણિતજ્ઞ અને ગુજરાત ગણિત મંડળના પ્રમુખ એન એ ધોલેરિયાના હસ્તે આ પુસ્તકનું વિમોચન કરાયું હતું. તેમણે આ પ્રસંગે જમનાદાસ પબ્લિશરના સંચાલક મંડળ તેમજ અન્ય અગ્રણી લેખકોની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે જમનાદાસ ગ્રુપ ઓફ કંપનીના સીએમડી રશ્મિકાંત જમનાદાસે જણાવ્યું કે આ પુસ્તકોનો મૂળ વિચાર અદ્ભુત રીતે આવ્યો હતો. તેમણે કહ્યું કે ગુજરાતના વિદ્યાર્થીઓ સામે બે વર્ષ પહેલા એક અચાનક પડકાર આવી પડ્યો. બાળકો અત્યાર સુધી ગુજકેટ જેવી પરીક્ષા ની તૈયારીઓ કરતા હતા. તેઓને અચાનક રાષ્ટ્રીય સ્તરની પરીક્ષા જેમ કે જેઈઈ સ્પર્ધામાં જવાનું કહેવામાં આવ્યું, જેના લીધે તેમને મુશ્કેલીઓ પડતી હતી. જે માટે આ એક સમારંભ રાખવામાં આવ્યો. આ સમારંભમાં ઉપસ્થિત ગણિત ગણિતજ્ઞ એન એન ધોલીજીયાએ અને અન્ય જાણીતા ગણિતજ્ઞોની ટીમે આ પુસ્તકમાં યોગદાન આપવા બદલ લેખકોનો આભાર જમનાદાસ ગ્રુપના સીઈઓ ધવલ જમનાદાસે માન્યો હતો અને જણાવ્યું કે મેં જોયું કે દક્ષિણ ભારતમાં અગિયારમા ધોરણથી જ વિદ્યાર્થીઓ જેઈઈની પરીક્ષાની તૈયારીઓ શરૂ કરી દે છે. તેથી વિચાર એ આવતો હતો કે આપણા વિદ્યાર્થીઓને પણ પોતાની ભાષામાં જેઈઈને અભ્યાસ કરવાની તક કેમ ન મળે. પારિવારિક બિઝનેસમાં ત્રીજી પેઢીના ઉદ્યોગ સાહસિક તરીકે જોડાવું એ એક મોટો પડકાર હતો, કેમ કે હિતધારકો ઘણી અપેક્ષાઓ હોય છે અને એવામાં આ ત્રણ પુસ્તકોનો પ્રોજેક્ટ મેં લીધો. સૌથી મોટો રિવાઇન્ડિંગ પ્રોજેક્ટ બની રહ્યો. મને આનંદ છે કે આ પ્રોજેક્ટ મૂર્તિમંત થયો છે.
ગુજરાત રાજ્યની મોટી જેટલી સારી સાયન્સની શાળાઓ છે દરેકમાં બે કે ત્રણ દિવસમાં જ દરેકને ત્યાં સ્પેસિમેન કોપી પહોંચી જવાની, જેને શિક્ષકો ઊંડાણપૂર્વક એને તપાસી અને પછી વિદ્યાર્થી મિત્રોને એની જાણ કરશે. હવે એક અગત્યની વાત જે કદાચ આપણે ચર્ચાઈ નથી, એ એક વાત એ છે કે અત્યાર સુધી માત્ર ગુજકેટની પરીક્ષા આપીને આપણો વિદ્યાર્થી એન્જિનિયરિંગ કોલેજીસમાં એડમિશન મેળવતો. હવે એ વાત રદ થઈ ચૂકી છે અને આપણા વિદ્યાર્થીને પણ કોઈપણ એન્જિનિયરિંગ કોલેજ, પછી ગુજરાતની હોય કે બહારગામની હોય, તો એને એમાં એડમિશન માટે આ જેઈઈ મેઇનમાં સારામાં સારો સ્કોર હાંસલ કરે તો જ. અત્યાર સુધી અંગ્રેજીમાં પ્રાપ્ય પુસ્તકો હતા અને અંગ્રેજી માધ્યમમાં જ એમને પરીક્ષા આપવાની આવે, એના કારણે આપણા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપવાનું ટાળતા હતા. કારણ કે હું અમે સારી રીતે માનીએ છીએ કે આપણા વિદ્યાર્થીઓમાં આઈક્યુની કોઈ કમી નથી, ગણિતના નોલેજની કોઈ કમી નથી, પરંતુ માધ્યમને કારણે આપણા વિદ્યાર્થીઓ અત્યાર સુધી માર ખાતા આવ્યા.
ગુજરાતી ભાષામાં વિજ્ઞાન અને ગણિતના પુસ્તકો કદાચ પેલી પરિભાષાઓ નહીં મળવાને કારણે અંગ્રેજી પુસ્તકોનો ઉપયોગ આપણે કરતા હોય એવું બનતું હોય. બીજું કે જાહેર પરીક્ષાઓ મોટે ભાગે અંગ્રેજી કે હિન્દીમાં લેવાતી હતી, અંગ્રેજી કે હિન્દી માધ્યમમાં લેવાતી હતી, પણ હવે જ્યારે ગુજરાતી માધ્યમમાં એક તક મળી છે ત્યારે ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓને પણ પોતાના વિચારો વ્યક્ત કરીને જવાબો મૂકવાની તક આ પુસ્તક પૂરું પાડે છે.
ગુજરાત સરકારની સ્વાયત્ત સંસ્થા ગુજરાત એન્વાયરમેન્ટ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટે ભાટ ગામ નજીક અમદાવાદ ગાંધીનગર હાઈવે પર આવેલા નારાયણી હોટલમાં પોતાના સોળમા સ્થાપના દિવસની ગેમી ડે તરીકે ઉજવણી કરી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ગુજરાતના વન તથા પર્યાવરણ અને મત્સ્ય ઉદ્યોગ વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાવડ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે અતિથિ વિશેષ તરીકે ગુજરાતના વન અને પર્યાવરણ વિભાગના અધિક મુખ્ય સચિવ પી કે તનેજા અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ચેરમેન ડોક્ટર કે યુ મિસ્ત્રી અને ગેમી ડાયરેક્ટર આઈએફએસ ડોક્ટર સંજીવ ત્યાગી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. માત્ર ત્રણ વર્ષના ટૂંકા ગાળામાં સમયમાં પર્યાવરણના જતનના ક્ષેત્રે કાર્યરત તમામ હિતધારકો માટે જ્ઞાન કેન્દ્ર તરીકે ઉભરી આવેલી સંસ્થા ગેમી પર્યાવરણ જતનને પ્રોત્સાહન આપવા અને પોતાની પ્રવૃત્તિઓ અંગે જાગૃતિ ફેલાવવાના પ્રતિ પ્રતિ વર્ષ પોતાના સ્થાપના દિવસની ઉજવણી કરે છે. મંત્રી ખાવડે જણાવ્યું કે આર્થિક વિકાસ માટે માટે આપણી દોડને પગલે કુદરતી સંસાધનોની ગુણવત્તા પર મોટા પ્રમાણમાં વિપરીત અસર થઈ રહી છે. આવી વિપરીત અસરને ટાળવા માટે આપણે સક્રિયપણે પગલાં લેવા જરૂરી બન્યા છે. જરૂરિયાત મુજબ પગલાં લઈ શકાય તો હેતુથી ગેમીની સ્થાપના કરવામાં આવી. આજે સઘન પ્રમાણે સંશોધનની પ્રવૃત્તિ હાથ ધરી ગેમી સમગ્ર દેશમાં એક એવી સંસ્થા તરીકે ઉભરી આવી છે કે જેની પાસે પર્યાવરણ પર દેખરેખ રાખી જરૂરી પરીક્ષણ કરવા માટેની વિશ્વ કક્ષાની તથા અત્યંત કૌશલ્યપૂર્ણ કર્મચારીઓ મોજૂદ છે. આ પરિણામે ગુજરાતને પર્યાવરણના જતનના મોરચે પણ સમગ્ર દેશની આગેવાની લેવામાં ચોક્કસપણે મદદ મળશે. ગેમી દ્વારા હાથ ધરવામાં આવેલી પ્રવૃત્તિઓની પ્રશંસા કરતા તનેજાએ જણાવ્યું કે પર્યાવરણ પર થતી ખરાબ અસરને અટકાવવા માટે ઉપયોગી ઉપયોગી કરવા માટે કેટલાક પ્રમાણમાં કઈ રીતે ખરાબ થયું છે તે જાણવું અનિવાર્ય છે. તે વાત ગેમી દ્વારા જાણવા મળે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.